હલો,
હું લીંબડી તાલુકાના બોરણા ગામથી બોલું છું.
શું તમારું નામ?
મારું નામ મહેન્દ્રભાઈ.
ઓકે, શું તમારો પ્રશ્ન છે?
પાપનો બાપ કોણ અને પાપની માતા કોણ?
પાપનો બાપ કોણ ને પાપની માતા કોણ? સરસ, સારું, ધ્યાનથી સાંભળજો છેલ્લે સુધી. હવે એક ભાઈ હતા અજ્ઞાની, એને એવો વિચાર થયો કે હું લખપતિ બની જાઉં. એટલે એને છલ, કપટ, ઠગાઈ, પાખંડ, ઢોંગ, ધૂર્તતા, ગેરકાનૂની કાર્યો કરવા લાગ્યો, લખપતિ બની ગયો. ફરી એને એમ થયું કે હું દસ લાખનો માલિક બની જાઉં. ગેરકાનૂની કાર્યોમાં પ્રવૃત્તિઓ દસ લાખનો બની ગયો. ફરી લોભ લાગ્યો કે કરોડપતિ બની જાઓ, કરોડપતિ બની ગયો. ફરી એને એમ થયું કે હવે હું અબજોપતિ બની જાઉં, અબજોપતિ બની ગયો. ફરી એને એમ થઈ ગયું કે હું હવે રાજા બની જાઉં, રાજા બની ગયો. ફરી લોભ લાગ્યો કે હું વિશ્વનો રાજા બની જાઉં, વિશ્વનો રાજા બની ગયો. ફરી કોઈએ કીધું કે ભાઈ આ તો તું ધરતીનો રાજા છો, હે, ધરતીથી તો સુંદર મજાનું ઇન્દ્રલોક છે. એટલે એ આગળ વધતો ગયો, વધતો જ ગયો, વધતો જ ગયો, ઇન્દ્રલોકનો રાજા બની ગયો. બરાબર, છલ કપટ કરી કરીને ઇન્દ્રલોકનો રાજા બને. ફરી કોઈએ કીધું કે ભાઈ આનાથી તો ઊંચો બ્રહ્મલોક છે, બ્રહ્મલોકનો રાજા બની ગયો. ફરી આનાથી કે ઊંચો તો કે વૈકુંઠ છે, શિવલોક છે, આમ આગળ વધતો જ ગયો. ફરી કોઈએ કીધું કે ભાઈ તો સર્વશ્રેષ્ઠ તો ભગવાન છે. તો એનો વિચાર થયો કે હું ભગવાન જ બની જાઉં. તો હવે એક તો અસલી ભગવાન છે, શિવ કહો, કૃષ્ણ કહો, રામ કહો, જે કહેવું હોય તે, બરાબર, અસલી ભગવાન એ જ પરમાત્મા સ્વરૂપ છે. દેહધારી કૃષ્ણ રામ કે કૃષ્ણ ન સમજતા, બરાબર, પરમાત્મા જે સર્વવ્યાપક છે એની વાત છે. તો કોઈએ કીધું કે ભાઈ પરમાત્મા તો સર્વવ્યાપક વ્યાપક છે, તો કે હું પરમાત્મા છું, સર્વવ્યાપક છું, અણુ અણુમાં, કણકણમાં, સ્થાવર જંગમ, જલમાં, થલમાં, હું બધે વ્યાપક છું કે. તો કોઈ કે હું તો કે પરમાત્મા તો શબ્દ સ્વરૂપ છે, તો કે હું શબ્દ સ્વરૂપ છું, આત્મ સ્વરૂપ છું, પરમાત્મા સ્વરૂપ છું. તો વળી કોઈએ કીધું કે ભાઈ પરમાત્મા તો બધું બનાવી શકે, તો તો આસમાનના ટુકડા કરીને બતાવી દે, તો કે એ હજુ વાર છે. કોઈ કહે તો ધરતીના ટુકડા કરીને બતાવે, તો કે એ હજુ વાર છે. તો કોઈ કે શિયાળો, ઉનાળો, ચોમાસું બદલીને બતાવી દે, તો કે હજુ વાર છે. કોઈ કે વરસાદ વરસાવી દે બારેય માસ, તો કે હજુ વાર છે.
આમ પાખંડ કરતો ગયો. મેસેજ મળ્યા કે ભાઈ કોઈ પરમાત્મા છે. હવે આ તો નકલી પરમાત્મા બન્યો હતો, ખોટો પરમાત્મા બન્યો હતો. અસલી પરમાત્મા સુધી વાત થઈ. એટલે અસલી પરમાત્મા કે ભાઈ કોણ છે એ? જેવી રીતે ભગવાન કૃષ્ણ અસલી હતા અને પૌંડરક નકલી હતો ને, એવી રીતે. એટલે પૌંડરક નકલી ભગવાન બનીને આવી ગયો હતો, અસલી ભગવાન તો કૃષ્ણ હતા. એટલે અસલી સાથે એનું યુદ્ધ થયું અને અંતે એ માર્યો ગયો. પરમાત્મા બનવાનો જેને પ્રયત્ન કર્યો એ માર્યો ગયો. પરમાત્મા એક જ છે જે સર્વવ્યાપક છે. પરમાત્મા જે કરી શકે એ મનુષ્ય ન કરી શકે. આખી દુનિયા પરમાત્માએ બનાવીશ. પરમાત્મા એક જ છે, આત્મા અનેક છે. કીડીથી કુંજર સુધી બધાની અંદર આત્મા છે, પણ પરમાત્મા એક જ છે, સર્વવ્યાપક, જે એક સંકલ્પ માત્રથી ધારે તે કરી શકે છે. મનુષ્ય એક સંકલ્પ માત્રથી કંઈ કરી ન શકે. એટલે મનુષ્ય બનીને ભક્તિ ભજન કરો, બાકી પરમાત્મા બનવાનો પ્રયત્ન ન કરાય. જેટલાએ પરમાત્મા બનવાનો પ્રયત્ન કર્યો એ બધાએ ચોરાસીના ચક્કરમાં ગયા છે. ખતરનાક રીતે એનું મૃત્યુ થયું છે. પરમાત્માના શરણોમાં રહેવાય, પરમાત્માનું દાસ બનાય, પરમાત્મા બનવાનો પ્રયત્ન ન કરાય. તે એને એનું કારણ મૃત્યુનું એક જ હતું કે એને લોભ લાગતો ગયો. એક ધારો લોભમાં ફસાતો જ ગયો, ફસાતો જ ગયો, ફસાતો જ ગયો, એટલે હદ સુધી એને લોભ લાગી ગયો કે હું પોતે પરમાત્મા બની જાઉં. બરાબર? તો પરમાત્મા જે છે એ પરમાત્માનું કોઈ શરીર નથી. પરમાત્મા જન્મતા નથી, મરતા નથી. પરમાત્મા અનહાર કરતા નથી, હે અને પરમાત્માનું કોઈ સ્વરૂપ પણ નથી. પરમાત્માની અંદર કોઈ વિષય વાસના પણ નથી. એને પરમાત્મા કહેવાય. સર્વવ્યાપક હોવા છતાં એ બધી જગ્યાએ વ્યાપક નથી. વ્યાપક હોવા છતાં વ્યાપક નથી. કરતા હોવા છતાં અકર્તા છે, અને કરતા અકર્તાથી બેથી ઉપર છે પરમાત્મા. એ પરમાત્માને જેટલા ગોતવા ગયા છે બધા પરમાત્મા સ્વરૂપ બની ગયા છે અને પોતાના અસ્તિત્વનો નાશ થઈ ગયો છે. જેમ મીઠાની પૂતળી હોય ને સમુદ્રનું તળિયું માપવા જાય તો મીઠાની પૂતળી પાણી સાથે પાણી થઈ જાય, એમ આત્મા છે મીઠાની પૂતળી સમજો, પરમાત્માને સમુદ્ર સમજો. તો પરમાત્મા બનવાનો કોઈ દી પ્રયત્ન ન કરાય. એક પ્રકારનો લોભ છે, લાલચ છે, અહંકાર છે. તો જેટલાય પરમાત્મા બનવાનો પ્રયત્ન કર્યો એનું ખતરનાક રીતે, ડેન્જરસ રીતે મૃત્યુ થયું છે. એટલે પરમાત્મા બનવાનો કોઈ દી પ્રયત્ન ન કરાય, દાસ બનવાનો પ્રયત્ન કરાય. તો જે આ લોભ છે ને એ જ પાપનો બાપ છે. અત્યારના આ કળિયુગમાં લોકોને એટલો પૈસાનો લોભ લાગ્યો છે, પદનો લોભ લાગ્યો છે, પ્રતિષ્ઠાનો લોભ લાગ્યો છે, અનેક પ્રકારના લોભમાં આ દુનિયા ફસાતી જાય છે, એક સાચા સંતને છોડીને. બરાબર? બાકી બધાય લોભ લાલચમાં. અત્યારે પૈસા ભેગા કરવા માટે, પૈસાના લોભ માટે લોકો ધર્મ પણ બદલી નાખે છે, મતલબ પોતાનો ધર્મ પણ વેચી નાખે છે. એને પૈસા એ મતલબ એ લોભ છે. અત્યારે ઢોંગી પાખંડી બની બેઠેલા ગુરુઓ, બની બેઠેલા સંતો પણ એટલો બધો ધર્મના નામે વેપાર કરી રહ્યા છે, ધર્મના નામે ધંધો કરી રહ્યા છે, કારણ કે એને પૈસા એ મતલબ છે. એટલે આ લોભ છે. આ બધાનું અંતે ચોરાસીના ચક્કરમાં જવાનું થશે. બરાબર? ઢોંગી પાખંડી જે ગુરુવા છે, ગામડે ગામડે રખડી, શહેરે શહેરે રખડી પોતાના ચેલિયું ચેલા બનાવતા જ જાય, બનાવતા જ જાય લાખો કરોડોની સંખ્યામાં. અને ચેલિયું ચેલા પણ એ પણ મુક્તિ અને મોક્ષની લાલચમાં ફસાતા જાય છે. ઢોંગી પાખંડી ગુરુઓ બાવન અક્ષરી કથણી બકણીની ઝાડ પાથરી એમાં મુક્તિ મોક્ષના દાણા નાખી અને ભોળા જીવોને ફસાવી રહ્યા છે. અને ભોળા જીવો પણ મુક્તિ મોક્ષની લાલચમાં ફસાઈ રહ્યા, લોભમાં ફસાઈ રહ્યા. એ પણ મુક્તિ મોક્ષના લોભમાં ગયા એટલે એ પણ ચોરાસીમાં જાય. ઢોંગી પાખંડી જે બની બેઠેલા ગુરુ છે, કોરો બકવાસ, જેને આતમ પરમાત્મ શબ્દનું જ્ઞાન નથી થયું, એ ચેલિયું ચેલા મૂંડવામાં જ પડ્યા, મૂંડવામાં જ પડ્યા. એને ચેલિયું ચેલા બનાવી અને એનું ધન દોલત હડપવાનો લોભ લાગ્યો છે. એટલે એવા ઢોંગી પાખંડી ગુરુઓ પણ નરકમાં જશે, એવા ચેલિયું ચેલા પણ નરકમાં જશે, કારણ કે ચેલિયું ચેલાને મુક્તિ મોક્ષનો લોભ લાગ્યો, ઢોંગી પાખંડી ગુરુને ચેલિયું ચેલા બનાવીને એનું ધન દોલત હડપવાનો લોભ લાગ્યો. પછી પચાસ લાખની ગાડીઓ અને કરોડોનો બેંક બેલેન્સ ને કરોડોના બંગલા, હે આ બધું શું છે? લોભ નથી, શું છે? બરાબર? અને ચેલિયું ચેલા મારફતે નકલી પુસ્તક પાનિયા છપાવી છપાવીને ગામડે ગામડે ફરી ફરીને, અત્યારે તો ઘરે ઘરે ફરી ફરીને હે આ જાહેરાતો કરી રહ્યા છે અને ભોળા જીવોને ફસાવી રહ્યા છે. કારણ કે જાહેરાતો કરનારને પગાર મળતો હોય, ઢોંગી પાખંડી ગુરુ આપતા હોય, એટલે બિચારા ભોળા પરોડાને ફસાવ્યા, બધાય નરકમાં જાહે. ગુરુ તો ઢોંગી પાખંડી હોય, પણ એના ચેલિયું ચેલાય એને પગાર મળે ને એ ભોળા જીવોને ફસાઈ ફસાવીને ઢોંગી પાખંડી આ કસાઈને હાથમાં હોપી દે, એ તો માં દસ ચોરાસીમાં જવાના છે. એટલે આ લોભ છે ને એ જ પાપનું મૂળ છે. આ લોભ જ પાપનો બાપ છે. બરાબર? હવે વાત કરીએ પાપની માતા કોણ છે. બરાબર?
એક દ્રષ્ટાંત લઈએ કે એક કઠિયારો હતો, બરાબર? એ રોજ લાકડા કાપવા જાય, ત્રણ મણ લાકડા કાપીને ભારો લઈ આવે. હવે કઠિયારો જે જંગલમાં પ્રવેશ કરતો ને એ જંગલના કાંઠે જ એક સંત મહાત્મા ઝૂંપડી વારીને રહે. સંત મહાત્મા એને જોવે, કઠિયારો રોજ ભારો લઈને જાય ત્રણ મણનો અને એને વેચીને એના પરિવારનું જીવન નિર્વાહ ચલાવતો હતો. એક દિવસ એ સંતને દયા આવી એટલે કઠિયારાને બોલાવે, ભાઈ અહીંયા આવ્યું કે કે બોલો બોલો કે કે તું ભાઈ રોજ આવે, રોજ ત્રણ મણનો ભારો ઉપાડીને જતો હોય એવું લાગે છે મને, બરાબર? તો કે હા, હું ત્રણ મણનો જ ભારો બાંધીને જાઉં છું. પણ કે તું એમ કરને કે કે શું બોલો, કે થોડોક આગળ વધને, તું જે આ સાદા લાકડા કાપેશ ને આગળ આગળ વધીશ ને તને હાગના લાકડાનું જંગલ મળશે. પણ જોજે લીલા લાકડા ન કાપીશ, લીલા ઝાડને ન કાપીશ, સૂકા લાકડા કાપજે તો તને દસ ગણો ભાવ આવશે. એટલે સંતના કહ્યા પ્રમાણે આગળ વધ્યો તો હાગના લાકડાનું ઝાડ જંગલો મળ્યા, ત્રણ મણ ભારો ઉપાડ્યો, દસ ગણો ભાવ આવ્યો, બરાબર? એટલે નીકળો કે મહાત્માજી સાચી વાત છે તમારી, કે મળ્યું કે મને સાગના લાકડાનું જંગલને મેં ત્રણ મણનો ભારો ઉપાડ્યો, કે હવે તારે દસ દિવસ સુધી આવવું નહીં પડે, બરાબર? તો કે સારું. દસ ગણા બજારમાં વેચ્યા, દસ ગણો ભાવ આવ્યો. દસ દિવસ પછી ફરી આવ્યો, એ દસ દિવસ સુધી આવ્યો નહીં. પછી દર દસ દિવસે આવવા લાગ્યો. એટલે ફરી એક દિવસ સંતને દયા આવી કે ભાઈ હજી તું આગળ વધ ને એટલે તને સીસમના લાકડાનું જંગલ મળશે, બરાબર? ત્યાંથી ત્રણ મણ લાવીશ એટલે તને વીસ ગણો ભાવ આવશે. થોડોક આગળ વધ્યો એટલે સીસમના લાકડાનું ઝાડ મળ્યું, ત્રણ મણનો ભારો વેચ્યો, એને વીસ ગણો ભાવ આવ્યો. વીસ દિવસે આવવા લાગ્યો. ફરી એક દિવસ મહાત્માને દયા આવી એટલે ફરી બોલાવ્યો કે ભાઈ હજી એમ કર, થોડોક આગળ વધીશ ને એટલે તને ચંદનના લાકડાનું જંગલ મળશે, પણ ધ્યાન રાખજે લીલા લાકડાને ન કાપીશ, લીલા ઝાડને ન કાપીશ. એટલે ચંદનના લાકડા લઈ આવવા માંડ્યો ત્રણ મણ. પછી તો સાધુ માથે વિશ્વાસ બેસી ગયો, આવે ને જાય ત્યારે સીતારામ કહેતા જાય, બાપુ સીતારામ, બાપુ સીતારામ. હવે ચંદનના લાકડા એને વેચ્યા ને તો એને સો ગણો ભાવ આવ્યો. પછી રોજે રોજ આવવા લાગ્યો. એટલે મહાત્માએ કીધું કે ભાઈ ચંદનના લાકડાનો ભાવ તો તને સો ગણો આવે, તો તું રોજે રોજ કેમ આવે? તો કે બાપુ કંઈક ભેગું કરી લઉં ને કે ઘર બાર માટે. કે કે સારું. એટલે પછી હવે રોજે રોજ આવવા લાગ્યો. એક દી મહાત્માને ફરી દયા આવી, બેટા એમ કર હવે કે હજી થોડોક આગળ વધ ના કીધું. મહાત્માને ફરી દયા આવી એટલે કીધું કે બેટા હજી થોડોક આગળ વધ ને એટલે તને ચાંદીની ખાણ મળશે કે. એટલે આગળ વધ્યો થોડોક તો ચાંદીની ખાણ મળી, ત્રણ મણ ચાંદી બાંધી લીધી, એના તને અઢળક પૈસા આવ્યા. પછી તો દિવસમાં બે વાર આવવા લાગ્યો. હવે સંત મહાત્મા સમજાવે કે ભાઈ આ તું પછી આટલું બધું કે બાપુ કે ભેગું કરી લો ને મારી દસ પેઢીનું ભેગું કરી લઉં કે.
પછી કે તો બેટા એમ કર, દસ પેઢીનું એક સાથે ભેગું થઈ જશે કે હજી આગળ વધીશ ને કે એટલે તને હોનાની ખાણ મળશે. એનાથી આગળ વધ્યો તો એને હોનાની ખાણ મળી. કે બેટા થઈ ગયું ને દસ પેઢીનું ભેગું કે હવે કે આ ત્રણ મણ હોનું વેચ્યું તેને તો ઢગલાબંધ પૈસા આવ્યા. તોય રોજે રોજ આવવા લાગ્યો. બાપુ કે ભાઈ હવે કેમ હજી રોજે રોજ આવવા લાગે, દસ પેઢીનું ભેગું કર્યું? તો કે બાપુ હો પેઢીને ભેગું કરી લઉં. ઠેક કે પછી તો આગળ નહીં વધ ને? તો કે ના. તો મહાત્માએ કીધું હજી થોડોક આગળ વધીશ ને તો તને હીરાની ખાણ મળશે કે જા એક હારે હો પેઢીને તાર ભેગું થઈ જાય. આગળ ગયો તો હીરાની ખાણ મળી, ત્રણ મણ હીરા બાંધી લીધા. બાપુ કે હવે તો શાંતિ ને કે તને? કે ના બાપુ કે હો પેઢીનું ભેગું થઈ જાય કે. એ તો પછી તો ચાંદી સોનાન હીરાનો મોટો વેપારી બની ગયો, દેશ વિદેશમાં જવા લાગ્યો. બંગલા, મોટર, ગાડીઓ, નોકર ચાકર, એ ગામની અંદર રાજાથી પણ એ આગળ વધી ગયો અને રોજે રોજ ત્રણ મણ હીરા લઈ જાય દેશ વિદેશમાં. પછી તો એ વેચવા લાગ્યો. એક દિવસ આખા ગામમાં ખબર પડી ગઈ કે આ આટલો બધો પૈસાવાળો બની કેમ ગયો, ક્યાંથી આવ્યા આની પાસે આટલા બધા પૈસા? તો આ વાત ધીરે ધીરે રાજા સુધી પહોંચી ગઈ. હવે રાજા સુધી વાત પહોંચી ગઈ એટલે રાજાએ તો સૈનિકો મારફતે એને બોલાવરાવ્યો કે એને બોલાવી આવો અહીંયા, પકડીને લઈ આવો. એટલે રાજા આ દરબારમાં હાજર થયો પેલો કઠિયારો. રાજાએ પૂછ્યું કે ભાઈ તું આટલું બધું ધન દોલત કેવી રીતે લાવ્યો, ક્યાંથી લેવો, ક્યાં ત્યાં ચોરી કરી, શું કર્યું? એટલે હાથ જોડીને કઠિયારાએ કીધું રાજાને કે રાજાજી સંતની કૃપા. કે કે સંતની કૃપા? એટલે હવે રાજાએ ભક્તિ ભજનવાળો હતો, સંત પ્રેમી હતો, સત્સંગી હતો, જ્ઞાની હતો. એટલે રાજાને વિશ્વાસ બેસી ગયો કે ના ભાઈ, તો જો સંતની કૃપા હોય તો બેડો પાર થઈ જાય. એ વાત હોય સો ટકાની વાત છે. રાજાએ એને કઠિયારાને કાંઈ ન કીધું, છોડી મૂક્યો. હવે કઠિયારો તો રોજે રોજ ત્રણ મણ હીરા લઈ આવે, આગળ વધતો જ ગયો, વધતો જ ગયો, વધતો જ ગયો, તો દેશ વિદેશમાં નામ બોલાવા લાગ્યું. એક દિવસ એ કઠિયારાને વિચાર આવ્યો કે આ સંત મહાત્મા જે છે બધું જાણવા છતાં સામાન્ય લાકડા, સીસમના લાકડા, સાગના લાકડા, ચંદનના લાકડા, ચાંદીની ખાયણું, સોનાની ખાયણું, હીરાની ખાયણું, આટલી બધી ખબર હોવા છતાં આ સંત મહાત્મા આ જંગલના કાંઠે એક સામાન્ય ઝૂંપડી વાળીને રહે છે અને ગામમાંથી ભિક્ષાવૃત્તિ કરી અને પોતાનો જીવન નિર્વાહ ચલાવે છે. અને ધન દોલત સાથે કોઈ મતલબ નથી. એક પાણીની માટલી ભરી રાખે છે અને ગામમાંથી ભિક્ષાવૃત્તિ કરી ભોજન માગીને જમીન જીવન નિર્વાહ ચલાવે છે. તો આટલું બધું જાણવા છતાં એક સીધું સાદું સરળ ને સહજ જીવન કેમ જીવે છે? શું છે એમ? આને શંકા થઈ કઠિયારાને કે મારા આના કરતાં પણ વધીને એ તો પછી ગયો મહાત્મા પાસે, દંડવત પ્રણામ કરી, નમસ્કાર કરી, સીતારામ કહીને પગમાં ઢળી ગયો, પગે લાગી ગયો કે બાપુ તમે આટલું બધું જાણવા છતાં આટલું આવું સાદું જીવન કેમ જીવો છો? જરૂર તમારી પાસે આ બધી વસ્તુથી ઊંચી વસ્તુ કોઈ છે. આ બધાયથી ઊંચામાં ઊંચી વસ્તુ તમારા કોઈ હાથમાં લાગી ગઈ છે કે તમે આની કાંઈ પડી નથી કે આ સોના, ચાંદી, હીરા, આની તમને કોઈ પરવા નથી, તો એવી વસ્તુ તમારી પાસે શું છે કે? એટલે સંત મહાત્માએ કીધું કે બેટા આ તારા સોના, ચાંદી, આ હીરા, માણેક, આ મોટર, ગાડીયું, બંગલા, તારી જે જાહો જલાલી છે ને એમાં મારી પાસે કચરો કહેવાય. કે કે કચરો કહેવાય? તો એવી બધી વસ્તુ શું છે કે તમારી પાસે? કે અમારી પાસે એવી વસ્તુ છે કે અમે સહેનસાના સહેનસા છે, છતાં એમાં દાસ થઈને રહી ગયા. હે, એવું શું છે કે એ વસ્તુ મને આપો ને કે. તો કે બેટા એ વસ્તુ એમને ન મળે કે. તો કે બાપુ તમે સહેનસાના સહેનસા છો અને એ કોણ છે એના વિશે જરા થોડી વાત કરો. એટલે બાપુએ કીધું એ પરમપિતા પરમાત્મા છે, જે સર્વવ્યાપક છે, આખી દુનિયાના જે માલિક છે, આખી દુનિયાના જે ધણી છે. તો કે બાપુ એ જ્ઞાન મને આપો ને. તો કે એ છે ને એમને ન મળે કે. કે તો એના માટે તારે રોજે રોજ મારી પાસે અડધો કલાક સત્સંગ સાંભળવા આવવું પડે. કે બાપુ કે હું આવીશ કે. પછી રોજે રોજ બાપુ પાસે જાય, સત્સંગ સાંભળે, ધીરે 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 એના જીવનમાં પરિવર્તન થવા માંડ્યું.
પછી તો ભક્તિ લાગી, ભજન લાગ્યું, બાપુને પોતાના ગુરુ બનાવ્યા અને સાચા સંત હતા. એના કોઈ શિષ્ય પણ હતું નહીં, આને એકને એને શિષ્ય બનાવ્યો. પછી તો પાછળથી રાજા એનો શિષ્ય બન્યો. પછી હવે ધીરે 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 જ્ઞાન થવા માંડ્યું. જેમ જેમ જ્ઞાન થવા માંડ્યું તેમ તેમ એની મોહ માયા મરતી ગઈ. એ કે બેટા, તું રોજે રોજ સાદા લાકડા કાપવામાંથી તું સાગના લાકડામાં આવ્યો, સાગના લાકડામાંથી સીસમના લાકડામાં, ત્યાંથી ચંદનના લાકડામાં, ચાંદીની ખાણ, હોનાની ખાણ, હીરાની ખાણ. એ તને નચાવનારી જે હતી ને ઈચ્છા હતી, ઈચ્છા ઈચ્છા આશા અપેક્ષાનો અંત આવતો જ નથી. માણસ ઈચ્છા આશા અપેક્ષાઓમાં જીવી જીવી અને અંતે મરી અને ચોરાસીના ચક્કરમાં જાય છે. તો ઈચ્છા જે છે ને એ પાપની માતા છે. પછી આને તો ધીરે ધીરે જ્ઞાન થઈ ગયું. પછી તો જે કાંઈ બધું ભેગું કર્યું હતું એનેથી એના ગામમાં એને અન્નક્ષેત્ર ખોલી નાખ્યું, સાધુ સંતોની સેવા કરવા લાગ્યો, ભજન ભક્તિ કરવા લાગ્યો, સત્સંગ કરવા લાગ્યો, ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી આપવા લાગ્યો. સુંદર મજાનું જીવન જીવી ગયો. જેટલી સંપત્તિ હતી એ સંપત્તિનો એને સદુપયોગ કર્યો. આશા ઈચ્છા અપેક્ષાનો એનો અંત આવ્યો અને અંતે એ ગુરુ સાચા એને મળી ગયા સંતરૂપી, અને એ ભક્તિ ભજન કરી અને અંતે મુક્તિ મોક્ષને પ્રાપ્ત થયો. તો મિત્રો, પાપનો જે બાપ છે ને એ લોભ છે. અતિરિક્ત લોભ એ પાપનું મૂળ છે. લોભ આપણા જીવનનો નાશ કરે છે અને આશા ઈચ્છા અપેક્ષા એ પણ આપણા જીવનનો નાશ કરીને અંતે આપણને ચોરાસીના ચક્કરમાં ફેરવે છે. તો જ્યાં સુધી ઈચ્છા આશા અપેક્ષાનો અંત ન આવે, લોભનો અંત ન આવે, ત્યાં સુધી આપણે સાચું જીવન નથી જીવી શકતા. પણ સાચું જીવન જીવવા માટે સાચા સંત મળી આવે અને આપણા જીવનમાં જો આવે ગુરુ સ્વરૂપે એ મુક્તિ મોક્ષની ભક્તિની લાઈન બતાવે એ લાઈને આપણે ચાલીએ તો આ મનુષ્ય જીવન આપણું સાર્થક બની જાય અને અંતે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરીએ. બરાબર? તો સદા સંતોષી સુખી હોય છે. ઈચ્છા આશા અપેક્ષા એ પાપની માં છે અને પાપનો બાપ છે એ લોભ છે. બરાબર? હાલો, સમજાણું?
હા, બધું સમજાઈ ગયું.
સારું, તો જય ગુરુદેવ.
હા, જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય હો.
જય હો.